જામનગરની મોદી સ્કૂલ ફરી વિવાદમાં આવી છે. વેકેશનમાં પણ મોદી સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ રખાતા જામનગર ડીઈઓ મોદી સ્કૂલને નોટિસ ફટકારી છે. બોર્ડના નિયમ પ્રમાણે ઉનાળુ વેકેશન દરમિયાન શૈક્ષણિક કાર્ય બંધ હોય છે. જામનગરની મોદી સ્કૂલનું ઉનાળુ વેકેશનમાં શાળામાં બાળકોને ભણવા બોલાવતા વિવાદમાં આવી છે. વેકેશનમાં પણ મોદી સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ રાખતા જામનગર ડીઈઓને મોદી સ્કૂલને નોટિસ ફટકારી છે. બોર્ડના નિયમ પ્રમાણે ઉનાળુ વેકેશન દરમિયાન શૈક્ષણિક કાર્ય બંધ હોય છે. શાળાકીય સત્ર પૂરું થયા બાદ બાળકોને વેકેશન આપવામાં આવે છે, પરંતુ તેમ છતાં બાળકોને શાળામાં બોલાવતા જિલ્લા શિક્ષણ અધિકારી નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા પાંત્રીસ દિવસનું વેકેશન આપવામાં આવે છે, તેમ છતાં બાળકોને અભ્યાસ માટે બોલાવતા શિક્ષણ અધિકારી સામે પગલાં લેશે તેમ જણાવ્યું છે.
આજરોજ કેટલાક મીડિયાના માધ્યમથી એવું જાણવા મળેલ છે કે મોદી સ્કૂલ જામનગર હાલ વેકેશન હોવા છતાં પણ વિદ્યાર્થીઓને બોલાવી અને શૈક્ષણિક કાર્ય કરાવી રહ્યા છે. બોર્ડ દ્વારા વેકેશન છે એ જારી કરવામાં આવેલ છે, એટલે એ વેકેશન દરમિયાન કોઈપણ પ્રકારના પ્રકારનું શૈક્ષણિક કાર્ય છે એ કરાવી શકાય નહીં. ઇવન જાહેર રજાના દિવસોમાં કે રવિવારના દિવસોમાં પણ કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરાવી શકાતું નથી. આજરોજ આ જે પણ માધ્યમથી સમાચાર મળેલા છે એને અનુસંધાને આજે શાળાને અત્રેથી નોટિસ પાઠવવામાં આવેલ છે અને આ અંગે આગળ.
શાળાકીય સત્ર શરૂ થયા બાદ બાળકોને વેકેશન આપવામાં આવે છે, પરંતુ તેમ છતાં બાળકોને શાળામાં બોલાવતા જિલ્લા શિક્ષણ અધિકારી નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા પાંત્રીસ દિવસનું વેકેશન આપવામાં આવે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.